નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે ચક્રવાત સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે ચક્રવાત ગ્રુપના ગ્રુપ એડિટર જિજ્ઞેશભાઈ કાલાવડિયા.
નમસ્કાર.
નમસ્કાર જિજ્ઞેશભાઈ, આજે મારે ચર્ચા કરવી છે જામનગરની. આજે જામનગરથી સમાચાર આવી રહ્યા છે કે સરકારી જમીનમાં ગેરકાયદેસર દરગાહ બનાવી છે. અને કેવી દરગાહ કે તમે દરગાહમાં જાઓ ને એટલે તમને આલિશાન ફાર્મ હાઉસ જોવા મળે, સ્વિમિંગ પુલ જોવા મળે અને આમ જાણે કે કહેવાય ને કે આમ તો રંગીન આમ નજારો જોવા મળે. હવે જિજ્ઞેશભાઈ, આ ધાર્મિક સ્થળો પછી દરગાહ હોય કે કોઈ મંદિર હોય કે કોઈ સરકારી જમીન ઉપર બીજા ગેરકાયદેસર બાંધકામ થઈને ધાર્મિકતાના ઓઠા હેઠળ આ સરકારી મિલકતને જાણે કે પોતીકી સમજી અને ધાર્મિકતાના ઓઠા હેઠળ આ આ રીતે ચલાવવું એ કેટલી અંશે યોગ્ય?
જેપી દાદા, તમારી વાત, તમારો પ્રશ્ન એકદમ સમયોચિત છે. જામનગરમાં બચુનગર વિસ્તારમાં, કે જે વાઘેરવાડા તરીકે પણ ઓળખાય છે, આ વિસ્તારની અંદર સરકારી જમીન ઉપર અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. આમ તો આખા ગુજરાતમાં આ પ્રકારની કામગીરી અત્યારે ચાલુ છે. એક જનરલ ગુજરાતની અંદર અને આખા દેશમાં ક્રેઝ એવો જોવા મળે છે કે કોઈ પણ સરકારી ખરાબાની જમીન હોય કે ગૌચરની જમીન હોય કે સરકારી મિલકત હોય કે સરકારની જે જમીન હોય છે, એની અંદર કોઈ પણ પ્રકારની પરમિશન વગર, કોઈ પણ પ્રકારના કોઈને પૂછ્યા વગર ગમે તે લોકો, જે લોકો તકસાધુ લોકો છે, આવા તકસાધુ લોકો છે એ ત્યાં ધાર્મિક સ્થાનો ઊભા કરી દે છે. પછી એ કોઈ પણ ધર્મના હોય, હું કોઈ સ્પેશિયલ ધર્મની વાત કરતો નથી, દરેક ધર્મના ધાર્મિક સ્થાનો આ પ્રકારે સરકારી જમીનો ઉપર ઉભેલા છે. અને ધીમે ધીમે એક નાનકડી જગ્યા હોય, લોકો ગુજરાતની અને સમગ્ર દેશની જનતા છે એ આપણી ધર્મભીરુ જનતા છે. પછી હિન્દુ પ્રજા હોય કે મુસ્લિમ પ્રજા હોય કે ખ્રિસ્તી હોય કે બૌદ્ધ હોય કે શીખ હોય, એ ધર્મભીરુ જનતા છે. એટલે ધાર્મિકતાની જ્યારે વાત આવે કે ધર્મની વાત આવે કે ધર્મસ્થાનની વાત આવે એટલે બધા લોકો આંખો વીચીને એના ઉપર વિશ્વાસ મૂકી દે છે. એટલે નાનકડી સરકારી જગ્યામાં કોઈ નાનકડું દેરું કર્યું હોય કે નાનકડી દરગાહ કરી હોય, એ ધીમે ધીમે આગળના દિવસોમાં મસ્ત મોટું સ્થાન બની જાય છે. અને એની અંદર પછી જે ધાર્મિક જગ્યા કે પૂજા વિધિ કે જે કાંઈ આરતી કે અગરબત્તી કે એ બધું તો નામ પૂરતું હોય છે, પણ એના એના આડમાં, એના ઓઠા હેઠળ ઘણી બધી અધાર્મિક કહી શકાય કે જેને રાષ્ટ્ર વિરોધી કહી શકાય કે જે ગુનાહિત પ્રવૃત્તિ કહી શકાય, આ પ્રકારની પ્રવૃત્તિઓ પણ ત્યાં ધીમે ધીમે ફૂલે ફાલે છે. અને આ પ્રકારના જે મિલકતો છે કે જે સરકારી જમીનો ઉપર સ્થાપિત મિલકતો છે એ અસામાજિક પ્રવૃત્તિઓના અડ્ડા બની જાય છે અને ત્યાંથી ગેરકાનૂની પ્રવૃત્તિઓનો પણ દોરી સંચાર થતો હોય એવું મોટે ભાગે ઘણી વખત જોવા મળ્યું છે. ત્યારે આપણે એક જાગૃત નાગરિક તરીકે કે રાષ્ટ્રપ્રેમી નાગરિક તરીકે એક વાત સરકારને પણ કહેવી પડશે અને જનતાને પણ કહેવી પડશે કે જેટલી પણ સરકારી મિલકતો છે, સરકારની જે જગ્યાઓ છે, પછી એ ખરાબાની જગ્યા હોય, ગોચરની હોય કે વન ખાતાની ફોરેસ્ટની જગ્યાઓ હોય, ત્યાં કોઈ પણ પ્રકારના મંજૂરી વગરના જે ધાર્મિક સ્થાનો ધમધમી રહ્યા છે એના ઉપર લગામ મૂકવામાં આવે. કોઈએ ધર્મસ્થળ બનાવવું હોય તો કાયદેસર રીતે એના અનુયાયીઓએ સાથે મળીને એગ્રીકલ્ચર જમીનની ખરીદી કરી, એમાં નોન એગ્રીકલ્ચર એને કન્વર્ટ કરી અને પછી સરસ ધાર્મિક સ્થાન બનાવી શકાય છે.
કન્વર્ટ કરી કરી શકાય.
બરાબર? એવું જરૂરી છે કે કોઈ દબાણ કરીને જ ધર્મસ્થાન ઊભું કરવું? અને એની અંદર જે બેઠેલા હોય છે એ પછી પેલા કોઈ પણ ધર્મના હોય, હિન્દુના હોય કે મુસ્લિમના હોય, એ લોકો છે એ એનો હિસ્ટ્રી શું છે, એનો ઇતિહાસ શું છે, એ લોકો ક્યાંથી આવ્યા છે, કેવી પ્રવૃત્તિઓમાં સાથે એ લોકો જોડાયેલા છે અને ત્યાં કેવા લોકોનો આવરો જાવરો છે, આ વસ્તુ પણ પોલીસ તંત્રની નજરમાં હોવી જોઈએ.
સો ટકા બરોબર.
અને જ્યારે જ્યારે આ પ્રકારના લોકોની પ્રવૃત્તિઓમાં ક્યાંય તમને શંકાસ્પદ પ્રવૃત્તિઓ જોવા મળે તો એના ઉપર તુરંત એક્શન લેવા જોઈએ.
વચ્ચે જિજ્ઞેશ
અને દરેક લોકોએ, દેશના તમામ નાગરિકોએ, પછી ચાહે કોઈ પણ ધર્મના હોય, એ પ્રકારના જે એક્શન સરકારશ્રી દ્વારા, પોલીસ તંત્ર દ્વારા કે મહેસૂલ તંત્ર દ્વારા લેવામાં આવે એને સમર્થન આપવું જોઈએ અને સહકાર આપવો જોઈએ. તો જ આ પ્રકારનું જે કાંઈ સબ ભૂમિ ગોપાલ કે એવો આપણે એક શબ્દ પ્રયોગ થાય છે, એમ સબ ભૂમિ ગોપાલ કે સમજીને ઈચ્છા થાય ત્યાં જે લોકો દબાણ કરી દે છે, પછી ત્યાં એસો આરામની પ્રવૃત્તિઓ ધર્મની આડ હેઠળ પોતાના પૈસે પરસેવો પાડીને એસો આરામ કરીને અમે આપને વાંધો જ નથી.
થાય છે,
મહેનત કરીને, બિઝનેસ કરીને, વ્યવસાય કરીને લોકો એસો આરામ કરી શકે છે, પણ ધર્મની આડમાં જે લોકો એસા એસો આરામ કરે છે, આવા જે પરસેવો પાડવો નથી, મહેનત કરવી નથી, માત્ર લોકોને ગુમરાહ કરીને ધર્મના આચડા હેઠળ બધાને જલસાઓ કરવા છે, આ પ્રકારના લોકો ઉપર, આ પ્રકારના તત્વો ઉપર લગામ કસવાની જરૂર છે. અને સરકારશ્રીએ પણ એવી પોલિસી બનાવવી જોઈએ જે ઘર વિહોણા છે, ગરીબ છે, જે લોકોને ખરેખર આસરાની જરૂર છે, એવા લોકોને જમીનો, સરકારી જમીન ફાળવવી જોઈએ.
જરૂર છે,
એની બદલે તમે એકરોની એકરો જગ્યાઓ છે એ મામૂલી ભાવમાં આવી ધાર્મિક પ્રવૃત્તિઓમાં પાછળ ફાળવી દો છો, એ પણ યોગ્ય નથી. કારણ કે ધર્મનું આખરી સ્વરૂપ તો માનવતા છે. હે, સ્વામી વિવેકાનંદે કીધું છે કે મને એવા કોઈ ધર્મમાં શ્રદ્ધા નથી જે ગરીબોને અન્ન અને કપડાં ન પૂરા પાડી શકે.
બરોબર
આ સ્વામી વિવેકાનંદે કીધું છે. આપણે વિવેકાનંદને આદર્શ માનીએ છીએ તો એના આદર્શો મુજબ કેમ ચાલતા નથી? ખાલી એને ફોટામાં જ રાખવાના છે, એની યાત્રાઓ જ કાઢવાની છે.
બરોબર.
હે, એના નામ હેઠળ આપણે મત જ મેળવવાના છે સ્વામી વિવેકાનંદના, કે એણે જે ઉપદેશ આપ્યો છે એનું જીવનમાં પણ અનુસરણ કરવાનો છે. આપણા રાજ્યનો, આપણા દેશનો એક એક નાગરિક જ્યાં સુધી દુખી છે, જ્યાં સુધી ગરીબ છે, જ્યાં સુધી એને પાસે રોજગાર નથી, ત્યાં સુધી બાકીના આવા તાઇફાઓ કરવાની કોઈ જરૂરિયાત નથી. પેલું કામ એ છે કે એવા લોકોને રોજગાર આપો. જે લોકો ગરીબ છે, પછી કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, એને વિકાસની યાત્રામાં જોડો. અને જે કાંઈ આવા અસામાજિક પ્રવૃત્તિઓ કે ગુંડાગર્દી કે જે કાયદા કાનૂન વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા ધર્મના આચરા હેઠળ કે કોઈ પણ બાબતમાં એવા લોકો ઉપર લગામ કસો, આ રાજ્યની ફરજ છે.
વચ્ચે જિજ્ઞેશભાઈ, એક રાજકોટના કાલાવડ રોડ ઉપર એક ગંજેરી બાવો, એમાં વળી ગાડી લઈને જતો હતો, તો પોલીસે રોક્યો તો પોલીસ ઉપર ખીજાણો અને જે બકવાસ કરવા માંડ્યો. પછી પોલીસે તો એને પકડો પકડો તપાસ કરી તો લોધિકા પાસે એક સરકારી જમીન ઉપર એમણે આશ્રમ ખોલેલો અને આશ્રમમાં તપાસ કરી તો ગાંજાનું વાવેતર. એટલે અનૈતિક પ્રવૃત્તિઓ જેને કઈ દેશપ્રેમ કે ધર્મ આરે કઈ લાગે વળગે નહીં, આવા કેટલાય આશ્રમ આશ્રમો છે. તો પોલીસ ખાતાની ટીમ દ્વારા પહેલા તો આવા જેટલા આશ્રમો છે એની તપાસ થાય, એમાં આવા બાવાઓ એની હિસ્ટ્રી ચેક થાય અને ભેગા ભેગી ક્યાંય મહેસૂલી તંત્ર પણ ક્યાંય સંકળાયેલું એવું લાગે તમને?
આમાં મૂળ પ્રવૃત્તિ મેં કીધું ને કે દેશની જનતા ધર્મભીરુ છે, એટલે ધર્મના ઓઠા હેઠળ કાંઈ પણ તમે ઊભું કરો તો ત્યાં કોઈ કાંઈ તપાસ કરતું નથી અથવા તો બધું હાયલું જાય છે. બે પ્રવૃત્તિઓ નામ પૂરતી ગમે એ સારી દેખાડી દે, પછી એની પાછળની અઠાણું પ્રવૃત્તિઓ તમે આડાવડી કોઈ પણ પ્રકારની કરો, રાષ્ટ્ર વિરોધી કરો કે સમાજ વિરોધી કરો, એના તરફ કોઈનું લક્ષ્ય જતું નથી. લોકોની આ વૃત્તિ બદલવાની જરૂર છે. રાષ્ટ્ર પ્રથમ, પછી બીજી બધી વાતો આવે. તમે રાષ્ટ્ર એટલે રાષ્ટ્ર એટલે કોઈ ભૂભાગની વાત નથી કરતો, રાષ્ટ્ર એટલે અહીંના નાગરિકો, અહીંના એકસો છેતાલીસ કરોડ, હવે તો એકસો છેતાલીસ કરોડની જનસંખ્યા છે, એને ન્યાય મળવો જોઈએ, એની સુખ સુવિધાઓ ઊભી થવી જોઈએ અને એના માટે કામ રાષ્ટ્રએ કરવાનું છે, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર.
બરોબર
તો સામાન્ય માણસનો આશરો હોય, ગેરકાયદેસર રીતે એને ઊભો કર્યો હોય જમીન ઉપર નાનકડી જગ્યામાં, તો એને તમે તોડી નાખો છો, એમાં કોઈને પૂછવા જતા નથી, ડિમોલિશન કરી નાખો છો. તો આવા જે મસ્ત મોટા જે કાંઈ ધર્મની આડ હેઠળ જે કાંઈ દબાણો છે એના ઉપર તો સૌથી પહેલા કાર્યવાહી થવી જોઈએ.
થવી જોઈએ સો ટકા.
આવી આપણી વાત છે.
હવે જિજ્ઞેશભાઈ, હું બીજા મુદ્દા ઉપર વાત કરું આપની સાથે કે પંદર જૂન એટલે જનરલી આપણે ચોમાસાના આગમન માટેની આ તારીખો છે, એમાં કોર્પોરેશનને બીજા બધા સરકારી તંત્રો એના માટે આગોતરું આયોજન કરતા હોય છે અને પ્રી મોન્સૂન કામગીરીને આવા મોટા મોટા બણગા ફૂંકતા હોય છે. હવે રાજકોટમાં બે દિવસ પહેલા, આમ તો જો કે કાલે જ કયો કે વરસાદ ખૂબ ખાબકો, જાજો તો નહીં પણ અઢી અઢી ત્રણ ઇંચ. અને રાજકોટની જે હાલત થઈ એ ખરેખર દયાજનક હાલત હતી. એ રાહદારીઓની દયાજનક હાલત હતી, ગાડીવાળા બધા હતી અને સામાન્ય નાગરિકોની જે હાલત થઈ રોડ ઉપર ફસાઈ ગયા, બ્લોક થઈ ગયા રસ્તા. અને જો આ તો હજી પહેલો વરસાદ હતો, હજી આગળ જતા શું થઈ શકે તો એના માટે આપ જરા વાત કરો.
જેપી દાદા, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે દરેક શહેરોની નગરપાલિકાઓ હોય, એ લોકો પ્રી મોન્સૂન કામગીરીના નામે મસ્ત મોટું બજેટ ફાળવે છે, કામગીરી કર્યાનો દેખાવ કરે છે, અખબારોની અંદર પ્રેસ યાદીઓ પણ પ્રસિદ્ધ કરાવે છે. પણ જ્યારે જ્યારે વરસાદ આવે છે, અને વરસાદ તો દર ચોમાસામાં આવવાનો જ છે અને એ જરૂરી પણ છે, જળ એ જીવન છે. વરસાદ ન આવે તો તમે કે હું કે કોઈ પણ માનવ સૃષ્ટિનું અસ્તિત્વ જ શક્ય નથી. એટલે વરસાદ તો ચોમાસામાં ઋતુ પ્રમાણે, ઋતુ ધર્મ પ્રમાણે આવવાનો જ છે.
આવે છે.
પણ એના માટેની આપણી કોઈ તૈયારીઓ જે કરવી જોઈએ એ અપૂરતી છે. તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક યોગ્ય તૈયારીઓ કરી શકતું નથી, એ સ્વીકારતું પણ નથી. ફક્ત જસ જ સ્વીકારે છે, અપજસ ક્યારેય સ્વીકારવાની તંત્રની, પદાધિકારીઓની કે અધિકારીઓની ક્યારેય એ મેન્ટાલિટી જ રહી નથી. એટલે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીનું જે કાંઈ છે એને બણગાઓ ફૂંક્યા હોય છે, જનતા સમક્ષ ખુલ્લા થાય છે અને જનતા પણ સહન કરવા ટેવાઈ ગઈ છે. રાજકોટની અંદર પરમ દિવસે જે વરસાદ પડ્યો એ એક કલાકમાં ત્રણેક ઇંચ જેવો વરસાદ હતો અને રાજકોટની મુખ્ય રસ્તાઓ ઉપર પણ પાણી ભરાણા હતા, પણ અંદરની જે શેરીઓ છે ત્યાં તો ગોઠણ ગોઠણ સુધી પાણી હતા અને એમાં ટુ વ્હીલ તો બંધ જ થઈ ગયા બધાય, પણ સાથે સાથે ફોર વ્હીલો પણ ઘણાની બંધ થઈ ગઈ એવો અમારી પાસે વિડીયો પણ છે, આપણે જ્યારે એને લાઈવ કરેલું છે. તો અને રાહદારીઓને પણ તકલીફ હતી દરેક જગ્યાએ જ્યાં પણ પાણીની તકલીફો છે. અમુક જગ્યાઓ રાજકોટમાં એવી છે, રાજકોટ છે એ હોકળાઓનું શહેર હતું, અહીંયા અઢળક હોકળા હતા, એ બધાય આપણે આ વિકાસની દોડમાં એ હોકળાઓ પૂરી દીધા, કુદરતની માર્ગમાં આપણે અવરોધ કર્યો છે અને એના ઉપર આપણે આ બધી સરસ મજાની બિલ્ડિંગો બનાવી છે. એટલે કુદરત છે એ તો એનો ક્રમ છે, એનો જે કાંઈ છે એ નિર્ધારિત માર્ગ છે, એ તો પાણી એ માર્ગે આગળ વધવાનું જ છે. હવે એના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થાઓ નથી, જે જગ્યાઓ હોકળાઓ દબાવી દીધા છે, એટલે પાણી ગમે તે રસ્તે ગમે ત્યાંથી આડાઅવળું જઈ અને રોડ ઉપર જ આવવાનું છે અને આ તકલીફ રહેવાની જ છે. એટલે મૂળ તકલીફ તો એ છે કે આપણે જ્યારે ટાઉન પ્લાનિંગ કરીએ છીએ ત્યારે જે કુદરતી જે જળમાર્ગ છે, જે વોકળા છે, નાળાઓ છે, એની એની જાળવણી કરતા નથી અને પૈસાની આડમાં જે ભ્રષ્ટ તંત્ર છે, જે કરોડો અબજો રૂપિયા બનાવીને અત્યારે વિદેશની અંદર દેશમાં ચારેકોર મિલકતો ખરીદવાનું જ કામ કરે છે, એવા જે તત્વો છે એ લોકોએ પૈસા માટે થઈ અને માનવતાને શર્મસાર કરી છે અને લોકોને કાયમી હાડમારીમાં ધકેલા છે. દર ચોમાસામાં તમારે હાડમારીમાં જ જીવવાનું, તમે તો તમારી પાસે આનો કોઈ વિકલ્પ જ નથી, એવા રસ્તા તરફ આપણને ધકેલી દીધા છે. આડેધડ થયેલું શહેરીકરણ, આડેધડ થયેલો વિકાસ અને આડેધડ ભ્રષ્ટાચારને કારણે પ્રજા છે એને આડમારી ભોગવવાનો વારો આવ્યો છે. અને રાજકોટની અને દરેક મોટા શહેરોની આ જ પરિસ્થિતિ છે. અને એમાં મને એવું લાગે છે કે આમાં ખાલી વાતો જ થશે, આમાં પ્રજાને આ હાલાકીમાંથી મુક્તિ મળવાની નથી અને જનતા પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે, કારણ કે એ કોઈ સાચી વાતમાં ક્યાંય કોઈની સાથે ઊભી રહેતી નથી.
દોષિત છે.
આપણે વાત કરીએ છીએ તો એને સાંભળવાનો સમય નથી. આપણે સાચી વાત કરીએ છીએ, એને યોગ્ય રસ્તો બતાવીએ છીએ તો એ સાંભળવાનો પણ સમય નથી. તમે ભણગા ફૂંકશો, ફાંકા ફોજદારી કરશો, ખોટી વાર્તાઓ કરશો તો હજારો લોકો સાંભળશે, એવું મનોરંજન પીરસશો તો હજારો લોકો સાંભળશે, પણ એના હિતની વાત એ જ્યાં તકલીફમાં મુકાઈ રહી છે એને એક એક કલાક સુધી જામમાં ફસાવવામાં એને કાંઈ તકલીફ નથી. એને આજે કાંઈ પોલ્યુશન ફેલાય છે, પ્રદૂષણ ફેલાય છે, પાણી આડેધડ ભરાય છે, ગટરોના પાણી છે એ પીવાના પાણી સાથે મિક્સ થઈ જાય છે, આરોગ્ય જોખમાય છે, દવાખાનાની અંદર લાખો રૂપિયા ખર્ચવા છે, એમાં ક્યાંય વાંધો નથી. પણ કોઈ એને સાચો રસ્તો બતાવે, સાચો રાહ બતાવે કે સાચી વાત કરે એની અંદર એને રસ નથી. એટલે જનતા જ આપણી છે ક્યાંક ને ક્યાંક આ દરેક સમસ્યાઓ માટે જવાબદાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
એટલે જાગૃત જનતાએ જેણે ચૂંટીને મોકલા છે એવા પદાધિકારીઓ પાસે જવાબ માંગવો જોઈએ. જવાબ ન આપે તો એને મતપેટી દ્વારા એને જવાબ આપવો જોઈએ, આવું હું કહેવા માંગુ છું. આજના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે બેઠકના વિશેષ કાર્યક્રમમાં નવા વિષય સાથે. નમસ્કાર.